કે માનું અપમાન કોઈ સહન કરે, ભગવાન સહન ન કરી શકે. અને આ પ્રભાવતી નામની ગોપી એ જરા વધારે બોલી ગઈ. હું અહંકાર ઉપર ચર્ચા કરી રહ્યો છું. ઘણા લોકોને કેટલો અહંકાર હોય, હાથમાં ઈશ્વર આવે છતાં અહંકાર કરે તો હાથમાં આવેલો ઈશ્વર પાછો ક્યારે હાથમાંથી છટકી જાય એનું કાંઈ નક્કી નહીં સાહેબ. એ પ્રભાવતી જરા વધારે બોલી ગઈ. હવે પ્રભાવતીને ખબર કે હું આટલું બધું બોલી આવી છું એટલે ભગવાન કૃષ્ણ મારા ઘરે ચોરી કરવા આવશે, બદલો લેવા આવશે. અને તે રાત્રે ભગવાન આવ્યા બદલો લેવા માટે. અને દિવાલની પાછળ સંતાઈને ઊભી હતી. જ્યાં ભગવાન કૃષ્ણ મટકે ચડ્યા અને આણે તરાપ મારી. હા, પ્રગટી ફાગણ સુદ પૂનમ. હા, ભગવાનને પકડી લીધા. ભગવાનને કીધું, એ ચોર ચોર ચોર. ભગવાને કીધું, કોણ ચોર? બોલે તું. બોલે હું નહીં, તું ચોર, તારી સાસુ ચોર. એને તો લાંબુ ચાલુ કર્યું. હા, હવે થયું એવું સાહેબ, થયું એવું કે ભગવાનને પકડ્યા અને આ બોલી કે આજ મુદ્દા માલ સાથે ભગવાનને પકડ્યા છે, આજે યશોદાને બતાવી દઉં તારો કનૈયો આજે મારા પક્ષમાં સત્ય છે. અને હાથ પકડીને ચાલી. આજુબાજુ ગોવાળિયા. હવે રસ્તામાં કોઈ બુઝુર્ગ મળ્યા ને એ વખતમાં વ્રજમાં લાજ કાઢવાનો રિવાજ, એટલે ગોપીએ લાજ કાઢી. ભગવાને વિચાર કર્યો મોકો મળ્યો, આ બાને છટકી જાઓ. એટલે ગોપીને કીધું, ગોપી ગયા ગઈકાલે કદંબના વૃક્ષ પરથી પડ્યો ને તો મને જરા તે જે હાથ પકડ્યો છે ને એમાં જ વાગ્યું છે, કામ કર ને મારો હાથ બદલાવી લે ને, આ હાથમાંથી આ હાથ પકડી લે ને. એટલે દયા આવી ગોપીને. અને પરિણામે ભગવાને પોતાનો હાથ છોડાવી અને બાજુમાં ગોપીનો દીકરો હાલતો તો એનો હાથ પકડાવી દીધો, પ્રભાવતીનો જ દીકરો. અને ભગવાન જઈને સૂઈ ગયા. અહીંયા ગોપી આવી યશોદાજીને કહેવા લાગી, યશોદાજી બહાર નીકળો, આજે જુઓ શું લાવી છું, શું લાવી છું, તારા કનૈયાને મુદ્દા માલ સાથે પકડીને લાવી છું. માયા આવીને જોયું, પ્રભાવતીને કીધું, પ્રભાવતી જોતો ખરી કોણ છે, મારો કનૈયો તો અંદર સૂતો છે. અચ્છા, તારો કનૈયો અંદર સૂતો છે, બોલાવ જા એને, જા બોલાવ. ભગવાનને અવાજ કર્યો, કનૈયા. અને આંખો ચોળતા ચોળતા અને એક્ટિંગ પણ પછી નટો નાટ્ય ધરો જથા. હું એમને એમ શબ્દ નથી વાપરતો, ભાગવતમાં આ બધા પ્રમાણ છે. નટો નાટ્ય ધરો જથા, નટવર છે. હા, આવ્યા છોડતા છોડતા પ્રભાવતીએ જોયું કૃષ્ણ ત્યાં છે, તો મારા હાથમાં કોણ છે? જોયું તો પોતાનો જ ચેલકો. ધક્કો માર્યો, મુવા તું ક્યાંથી આવ્યો વચ્ચે આમાં? પણ એ પ્રભાવતીએ કીધું કે પકડ્યો ત્યારે તારો કનૈયો હતો, રસ્તામાં કંઈક ગડબડ થઈ ગઈ એટલે છૂટી ગયો. એમ ભગતના હાથમાં, જ્ઞાનીના હાથમાં ઈશ્વર આવી પણ જાય, પણ રસ્તામાં જો અહંકાર આવે તો હાથમાં આવેલો ઈશ્વર પાછો ક્યારે છટકી જાય એનું નક્કી નથી મારા વાલા. જ્ઞાન અહંકારનું પ્રેરક છે. જો એ જ્ઞાન કોઈ સદગુરુના ચરણમાં બેસી અને અર્જિત કર્યું હોય અને ગુરુની પ્રસાદી તરીકે ધારણ કર્યું હોય તો અહંકાર નહીં આવે. બાકી જ્ઞાન આ જગતમાં, રામાયણ તો કહે છે, આ જગતમાં કોઈ એવો જીવ જન્મ્યો નથી કે જેને અહંકાર, જેને પ્રભુતા મળી હોય અને અહંકાર ન આવ્યો હોય.